જય શ્રી રામ દોસ્તો મિત્રો આપણે હિન્દુ સંસ્કૃતિ અને સનાતન પરંપરાની અંદર જ્યારે આપણા કોઈ સ્વજન આપણા ઘરમાં જે રહેતા કોઈ વ્યક્તિ હોય એમનું દેહાંત થાય એટલે કે અવસાન થાય મૃત્યુ થાય અક્ષરવાસ થાય બધાય સંપ્રદાય મુજબ સૌ અલગ અલગ શબ્દ વાપરતા હોય છે ત્યારે આપણે મૃત્યુ સમયે જ્યારે સ્મશાન યાત્રા નીકળવાની હોય ને ત્યારે આપણે ઘરમાં દીવો પ્રગટાવીએ છીએ અને એ દીવાની જોતને આપણે કોઈ નવ દિવસ સ્ત્રી હોય તો નવ દિવસ હોય પુરુષ હોય તો બાર દિવસ કે તેર દિવસ સુધી આપણે એ દીવાની પૂજા કરીએ અને એમનું જતન કરતા હોઈએ છીએ આપણા શાસ્ત્રો અનુસાર કહેવાય છે કે જે આપણો જે જીવાત્મા છે ને એ જ્યોત સ્વરૂપે હોય છે તો એનો આખો જે મહત્વ છે કે એમનું જે મર્મ છે એ શું છે એ આપણા વિડીયોમાં મારે તમને જણાવવું છે આપણે કહીએ છીએ ને કે આપણી જે ઉત્તર ક્રિયા પાણી ધોળ પતી જાય પછી બારમું તેરમું પતી જાય પછી આપણે દીવો છે એ દેવાથી દેવ મહાદેવ ભગવાન શ્રી શિવજીના મંદિરે આપણે મૂકવા જઈએ છીએ તો આ આપણો એક રિવાજ છે એ અહીંયા સુધીની યાત્રા હોય છે તો એ દીવો મૂકવા જવા પાછળનું કારણ અથવા તો એમનું મહત્વ કે શું હોય છે ને એ આ વિડીયો દ્વારા હું આપને બતાવીશ તો આ વિડીયો સંપૂર્ણ આપ જોશો ને તો આપને ખબર પડી જશે અમારા જે પૂજારી છે દેવગીરી બાપુ એમના સ્વમુખેથી આખા આદીઓ મૂકવાની જે વિધિ છે એમનું વર્ણન કરવામાં આવ્યું છે અને મિત્રો સનાતન પરંપરામાં ઘણા બધા અમુક રિવાજો હોય છે એ અલગ અલગ રીતે પણ ઘણા લોકો માનતા હોય છે પરંતુ અમે જ્યાં સુધી માનીએ છીએ ત્યાં સુધી આ રીતનું અમારે ત્યાં રિવાજ છે તો આ સંપૂર્ણ વિડીયોને જોવો જાણશો અને આપણા જીવનમાં આ ઉપયોગી બને તો આવો આ વિડીયોને જુઓ અને આપને વિડીયો ગમ્યો હોય તો આપ આગળ પણ બધાને શેર કરશો અને आवा वीडियो जो अमरी सोशल मीडिया साइट्स से राजेश सोडवड़िया फेसबुक इंस्टाग्राम यूट्यूब एमने फॉलो करशो तो आओ आपने वीडियो बताओ શિવાય ફર હર ભોલેમ શિવાય હર ભોલે નમ શિવાય હર હર ભોલે નમ શિવાય મંદ્રમા મં તારીમ નમ શિવાય શ્રીમંત્રમ્લ તારી નમ શિવ નમ શિવાય નાના જાપ જપો સૌ નર નામ નમ શિવાયો નમ શિવાય જાપ જપો સૌ નર નામ નમ શિવાયો પંચ મહા મંગલ તારી ઓમ નમ શિવાયો નમ શિવાયોમ શિવાયો ओम गणपतेय ओम नमः शिवाय ओम नमः शिवाय ॐ मंत्र महामोगलकाय गोमुखाय शिवाय बोलो श्री गणपतये नमः देव व्यवहार cái cái đó nó có boy đi cả nhà rồi mà nó lại nó đi અત્યારે જે કઈ આનુમાલિકો થી જે આત્મા નીકળ્યો અને આપડા ઘરની અંદર

જયારે એના ઋણાર બંધ ની માલિક હતી આજ પિંડદાન થઈ ગયા બધું આપણે એના ઋણાર બંધ પૂરા થયા આપણું જે કાંઈ કર્મ હતું અને આપણું જે કાંઈ કરવાનું હતું માળી ની પાછળ પિંડદાન દાનપુર જે પગ્યા ઈ અને એને વાહિણ ઋષિ ભોજન એટલે બધા ભોજન કરાયું અને આજ જે કઈ પાછળ એક યુગો આ દીવાને મૂકવા ક્યાં જાવ કોઈ મંદિર કોઈ દેવ આ દીવો સંભાળે નહીં દીવો સંભાળે એનું કારણ શું છે કે કોઈ દેવતાનું આ દીવો નો સંભાળે એનું કારણ શું કારણ કે શક્તિ છે જોત છે એ શક્તિ છે અને શક્તિના ના માલિક શિવ છે કારણ કે માં હોય એમ કોઈ આ બધા દેવતાની માં છે જોત છે એ માં છે અને એ શિવ છે એના અર્ધાંગના છે આ જોત કારણ કે આ પાંચ તત્વ નું પિંજરું બન્યું આપણું જાણે માતાના ગર્ભની અંદર પૃથ્વી જળ તેજ વાયુ આકાશ અને આ જ્યારે પિંજરું બન્યું અને પછી એમાં જ્યારે આ જોત પ્રગટ થઈ એમાં જ્યારે શિવ પ્રગટ થયા તમને એમ થતું કે શિવ

પ્રગટ થાય એટલે શક્તિ ને અંદર શક્તિ જે પાછળ છે ને છે ને એ મોક્ષ દાતા છે માં છે એ મોક્ષ દાતા છે પાછળ છે શક્તિ ઉભા છે ને એ મોક્ષ દાતા છે તો એને શરણે જે આ જ્યોતનો પ્રકાશ હતો એ આ સિંધી આપણે અર્પણ કર્યો અને આજ જે કઈ નર્મદામાં જેનું નામ રહ્યું નામ રહનતા ઠકરા નાણા રહનતા નહીં કીર્તિ મુંડા કોટડા પાડ્યા પડનતા નહીં જે નર્મદામાં નું નામ છે એ ગુજતું રહ્યું અને એવો પવિત્ર આત્મા હતો કે જેને કઈ તકલીફ નહીં અને એવું નિસ્વાર્થ આખું જીવન જીવા

નર્મદામાં આત્મા હો ભવની વિદાય અને એને આ બુદ્ધિ આપણે મંદિર બુદ્ધિ એને આત્માને વળાવવા આવ્યા છે અને એના આત્માને ભોળો નાથ ગુમાદેવી શાંતિ આપે એના શરણમાં રાખે એવી આપણે બધાની પ્રાર્થના છે તો નમઃ પાર્વતી